નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના રાજકારણની અંદર ખળભળાટ મચી ગઈ છે. ઘોઘંબા તાલુકાના દાઉધરા ગ્રામ પંચાયતના સરપંચ મુકેશ કુંવરસિંહ રાઠવા સામે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ મુજબનો ગુનો નોંધાયો હતો અને જેમાં તેઓને સજા થતાં છ માસ માટે છોટાઉદેપુરની જેલમાં તેઓને સજાનો હુકમ કરવામાં આવ્યો હતો. આ અંગે ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવતા જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયાનાઓએ પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ ઓગણસાઠ એક મુજબ તેઓની સામે કાર્યવાહી કરી અને પંચમહાલ જિલ્લા વિકાસ અધિકારીએ ગઈકાલે દાઉધરાના સરપંચ સામે હુકમ કર્યો છે અને તેમને પોતાના હોદ્દા ઉપરથી મોકૂફ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે અને તેઓની જગ્યાએ તેનો ચાર્જ પંચાયતનો ઉપસરપંચ રાઠવા નીરુબેન વિક્રમસિંહને સોંપવામાં આવ્યો છે તેવી ખબર મળી રહી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે જોવા જઈએ તો અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ગ્રામ પંચાયત દાઉધરાના સભ્યો દ્વારા સરપંચ સામે અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરવામાં આવતા સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, જેની અંદર ભારે હોબાળો મચ્યો હતો અને ગ્રામ પંચાયતના સભ્યોની નારાજગી વચ્ચે તે વિશ્વાસનો મત સરપંચ તરફી થયો હતો અને અવિશ્વાસની દરખાસ્ત પસાર નહોતી થઈ શકી. પોલીસના કડક બંદોબસ્ત વચ્ચે નારાજ સભ્યોએ ખૂબ જ ઉહાપો મચાવ્યો હતો અને આમ છતાં સરપંચ હોદ્દા ઉપર યથાવત રહ્યા હતા. પરંતુ ત્યાર પછીના ઘટનાક્રમની અંદર જોવા જઈએ તો રાઠવા મુકેશભાઈ કુંવરસિંહ દાઉધરા સરપંચ સામે એકસો આડત્રીસની કલમ મુજબનો ગુનો નોંધાયો હતો, જેમાં તેઓ કસૂરવાર ઠરતા કોર્ટે તેમની સામે સજાનો હુકમ કર્યો હતો અને પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ ઓગણસાઠ એક મુજબ તેમની સામે ગામના સભ્યો દ્વારા અરજી કરવામાં આવી હતી અને જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયાનાઓએ ગત રોજ તેમની સામે આ સુનાવણી હાથ ધરી અને તેમને હોદ્દા ઉપરથી બરતરફ કરવાનો હુકમ કરતા રાજકીય ક્ષેત્રની અંદર ગરમાહટ જોવા મળી છે. તો બીજી તરફ દાઉધરા ગ્રામ પંચાયતના નારાજ સભ્યોની અંદર ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને તેઓએ ફટાકડા ફોડી અને આ નિર્ણયને વધાવી લીધો હતો અને ઉત્સવનો માહોલ સર્જી દીધો હતો.
ખોટું છે. સભ્યો કેટલા છે વિરુદ્ધમાં? પાંચ સભ્ય વિરુદ્ધમાં છે. સરપંચના વિરુદ્ધમાં પાંચ સભ્યો છે. જુઓ
ભાઈ, ઉતારો ભાઈ. સાહેબ, ખોટો તમે અન્યાય કરો. સરપંચ પાંચ સભ્ય સાહેબ, ચાલે નહીં.
જુઓ. જવાબ આપી.
હાથ છોડો.
સરપંચના વિરુદ્ધમાં પાંચ સભ્યો જાહેરમાં છે. જુઓ, આ સરકારી કર્મચારી છે. આ સરકારી કર્મચારી છે. સરપંચના વિરુદ્ધમાં પાંચ અને સાહેબ.